નમસ્કાર દર્શક મિત્રો, ઓફ બીટના કાર્યક્રમમાં હું પ્રતીક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. પપૈયું ખાવું સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભકારક છે. પપૈયામાં ભરપૂર પ્રમાણમાં fibre, vitamin A, vitamin C, magnesium જેવા પોષક તત્વો હોય છે. સાથે જ પપૈયામાં ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જે canser સામે લડવા માટે પણ સક્ષમ છે. પપૈયું ખાવાથી વજન પણ ઓછું થાય છે અને હાર્ટ સંબંધિત સમસ્યાઓ પણ દૂર થવા લાગે છે. પપૈયું ખાવાથી પાચનતંત્ર પર બરાબર રીતે કામ કરે છે, પરંતુ કેટલીક સ્થિતિમાં પપૈયું ખાવું નુકસાનકારક પણ સાબિત થાય છે. કેટલાક લોકોએ પપૈયાનું સેવન ટાળવું જોઈએ. કેટલીક સ્વાસ્થ્યની સમસ્યા દરમિયાન પપૈયું ખાવાથી હાલત વધુ બગડી શકે છે. પપૈયું ખાવાથી હૃદય રોગ, ડાયાબિટીસ, canser અને બ્લડ પ્રેશરની સમસ્યા દૂર થાય છે, પરંતુ પપૈયું કેટલાક લોકો માટે નુકસાનકારક પણ હોઈ શકે છે. પપૈયામાં જોવા મળતા પોષક તત્વો દરેકને ફાયદો પહોંચાડતા નથી. તો આવો જાણીએ પપૈયાથી થતી આડઅસર અને કયા લોકોએ પપૈયું ન ખાવું જોઈએ તેના વિશે. કેટલીક દવા સાથે પપૈયું ખાવું હાનિકારક. એક રિપોર્ટ અનુસાર રક્ત પાતળું કરવાની દવા સહિતની કેટલીક દવાઓ સાથે પપૈયું ખાવાથી સ્વાસ્થ્ય પર અસર થાય છે. તેનાથી શરીરમાં બ્લીડિંગ થવાની શક્યતા વધી જાય છે. તેથી કોઈપણ દવાની સાથે પપૈયું ખાવું નહીં. ગર્ભાવસ્થામાં પપૈયું. કાચા પપૈયામાં લેટેક્સ વધારે પ્રમાણમાં હોય છે, જે ગર્ભાશયની દિવાલમાં સંકોચન વધારે છે. આ સિવાય કાચા પપૈયામાં પેપન નામનું તત્વ વધારે હોય છે, જે કોશિકાને ડેમેજ કરે છે. તેથી પ્રેગ્નન્ટ મહિલાઓએ પપૈયું ખાવું જોઈએ નહીં. ગર્ભાવસ્થાની સ્થિતિમાં પપૈયું ખાવાથી નુકસાન થઈ શકે છે. તેમાં રહેલું પેપેન શરીરના કોષ પટલને નુકસાન પહોંચાડે છે, એટલે કે ગર્ભમાં ઉછરી રહેલા બાળકના વિકાસ માટે આ પટલ ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ જ કારણ છે કે ગર્ભવતી મહિલાઓએ પપૈયું ન ખાવાની સલાહ આપવામાં આવે છે. પાચન તંત્રની બીમારીમાં પપૈયામાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, જે કબજિયાતની સમસ્યા મટાડે છે, પરંતુ વધારે પ્રમાણમાં જો પપૈયું ખાવાથી પાચન તંત્ર બગડી પણ શકે છે. પપૈયામાં રહેલું લેટેક્સ પેટમાં દુખાવો કરી શકે છે અને તેના કારણે ડાયરિયા પણ થઈ શકે છે. પપૈયું ખાવાથી તમારી જઠરાગ્નિ પ્રણાલીને નુકસાન થાય છે. જો તમને પેટ સંબંધિત સમસ્યા છે તો તમારે પપૈયાનું વધુ માત્રામાં સેવન કરવાનું ટાળવું જોઈએ.
પપૈયાનું વધુ પડતું સેવન પાચનતંત્રની સમસ્યાઓમાં વધારો કરે છે. શુગર લેવલ ઓછું હોય છે. જે લોકોમાં શુગર લેવલ ઓછું હોય છે તેમને papaya બિલકુલ ન ખાવા જોઈએ. આમ કરવાથી તેમને સમસ્યાઓ વધી શકે છે. જે લોકો ડાયાબિટીસના દર્દીઓ છે તેમને પણ ડૉક્ટરની સલાહ વગર તેને ન ખાવું જોઈએ. ડાયાબિટીસના દર્દીઓ માટે papaya ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તે બ્લડ શુગરને નિયંત્રણમાં રાખે છે. જો કે જેમને હાઇપોગ્લાયસીમિયાની સમસ્યા છે તેમને, એટલે કે જેમને બ્લડ શુગર ઓછી રહે છે, તેમના માટે પપૈયું ખાવું બિલકુલ યોગ્ય નથી. આ એટલા માટે છે કારણ કે તેમાં એન્ટી હાઇપોગ્લાયકેમિક અથવા તો ગ્લુકોઝ ઘટાડનાર પદાર્થો છે. ત્વચાની એલર્જી. જે લોકોને કોઈપણ પ્રકારની ત્વચાની એલર્જી હોય તેઓએ પપૈયું ખાવાનું ટાળવું જોઈએ. તેનું સેવન કરવાથી શરીર પર લાલ ચકામા, માથાનો દુખાવો, ચક્કર અને સોજો આવી શકે છે. જે લોકોને લેટેક્સથી એલર્જી હોય તેમને પણ પપૈયું ન ખાવું જોઈએ. પપૈયામાં રહેલું એન્ઝાઇમ પેપિન એક શક્તિશાળી એલર્જન છે. તેથી પપૈયાનું વધુ પડતું સેવન શ્વસન સંબંધી અનેક વિકૃતિઓને ઉત્તેજિત કરી શકે છે. કેટલાક લોકોને પપૈયું ખાવાથી એલર્જી થઈ શકે છે. ડિહાઇડ્રેશન. પપૈયું એક રેસાયુક્ત ફળ છે અને તેનું વધુ સેવન કરવાથી ઝાડા થઈ શકે છે. પપૈયાનું વધુ પડતું સેવન કરવાથી ડિહાઇડ્રેશન પણ થઈ શકે છે. અનિયમિત ધબકારાવાળા લોકો. પપૈયું ખાવાથી હૃદય સંબંધિત બીમારીઓનું જોખમ ઓછું થઈ શકે છે, પરંતુ જો તમે પહેલાથી જ અનિયમિત ધબકારાથી સમસ્યાથી પરેશાન છો તો પપૈયું તમારા માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. એક અભ્યાસ મુજબ પપૈયામાં કેટલીક માત્રામાં સાયનોજેનિક ગ્લાયકોસાઇડ જોવા મળે છે. આ એમિનો એસિડ પાચનતંત્રમાં હાઇડ્રોજન સાયનાઇડ બનાવી શકે છે. એટલે કે પપૈયાનું વધુ માત્રામાં સેવન કરવાથી હૃદયના અનિયમિત ધબકારાવાળા દર્દીઓની સમસ્યા વધી શકે છે. કિડનીની પથરીવાળા લોકો. પપૈયામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. તેમાં મળતું એન્ટીઓક્સિડન્ટ કિડનીની પથરીની સમસ્યાને વધારવાનું કામ કરી શકે છે. વિટામિન સીનું વધુ પડતું સેવન કેલ્શિયમ ઓક્સાઇલેટ કિડની પથ્થરોની રચના તરફ દોરી શકે છે. તે પથ્થરનું કદ પણ વધારી શકે છે. આનાથી પેશાબ કરવામાં પણ ખૂબ જ તકલીફ પડે છે. એટલે કે પથરીવાળા દર્દીઓએ પપૈયાનું સેવન કરવાનું ટાળવું જોઈએ.
તો દર્શક મિત્રો, આજના ઓફ બીટના કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી સમાચારના સતત અપડેટ માટે જોતા રહો VR LIVE અને મને રજા આપશો. નમસ્કાર.